સુરતમાં કોરોના જેવી મહામારી દરમિયાન ખડે પગે દર્દીઓની સેવા કરનાર યુવા ડોક્ટર અયાઝ ઘોઘારી દ્વારા આગામી ગુરુવાર અને શુક્રવારે આવી રહેલ હઝરત ખ્વાજા દાના દરગાહના ઉર્સ નિમિત્તે ત્રણ દિવસ એટલે કે બુધવાર, ગુરુવાર અને શુક્રવાર માટે ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો બહોળી સંખ્યામાં શહેરીજનો લાભ લેશે તેમ પણ ડોક્ટર અયાઝ ઘોઘારીએ જણાવ્યું હતું. સુરતના સલાબતપુરા ખાતે જુબેર ચેમ્બર્સમાં કેડી કેર એન્ડ ક્યુર ક્લિનિક ધરાવતા યુવા તબીબ ડોક્ટર અયાઝ ઘોઘારીએ કોરોના કાળમાં અનેક દર્દીઓને સાજા કરી તેમની ફરજ નિભાવી હતી. ત્યારે હાલમાં ગુરુવાર અને શુક્રવારના રોજ હઝરત ખ્વાજા દાના દરગાહનો ઉર્સ આવી રહ્યો હોય, જેને લઈ એકત્રીસ ઓગસ્ટ, પહેલી સપ્ટેમ્બર અને બીજી સપ્ટેમ્બર એમ ત્રણ દિવસ માટે ડોક્ટર અયાઝ ઘોઘારી દ્વારા ફ્રી સારવારની જાહેરાત કરાઈ છે. ફાઇલ ચાર્જ, તપાસ ચાર્જ, ઈસીજી ચાર્જ અને સુગર ચાર્જ ફ્રી રાખવાની ડોક્ટર અયાઝ ઘોઘારીએ G twenty four news સમક્ષ વાત કરી હતી અને બહોળી સંખ્યામાં સુરતીઓ આ કેમ્પનો લાભ લે તેમ પણ જી ટ્વેન્ટી ફોર ન્યૂઝની ટીમ સમક્ષ ડોક્ટર અયાઝ ઘોઘારીએ જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, સુરત શહેરના ખ્યાતનામ ડૉક્ટર ડૉક્ટર અયાઝ ઘોઘારી ત્યાં અત્યારે અમે આવ્યા છીએ. આગામી ઓગસ્ટ અને સપ્ટેમ્બરના બે દિવસ એટલે કે કુલ ત્રણ દિવસ માટે હઝરત ખ્વાજા દાના સાહેબ રહેમતુલ્લાહ અલૈના ઉર્સ મુબારકના અવસરે ત્રણ દિવસનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો ડૉક્ટર અયાઝ ઘોઘારી તેમાં સેવા આપવાની શું છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર અયાઝભાઈ,
નમસ્કાર વાળા સાહેબ.
શું છે આખો પ્રોગ્રામ?
હજરત ખ્વાજા દાના જમાલુદ્દીન દાના રહેમતુલ્લાહ અલૈહ નક્શબંદી આપના ચારસો ને અઠ્યાવીસમાં ઉર્સ શરીફના મોકા પર નિસ્બતી તૌર પર અમે અહીંયાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ આ ક્લિનિકને ચાલુ થવાને સાડા ત્રણ વર્ષ થયા છે અને ઓલમોસ્ટ આ ચોથો વર્ષ અમે ક્લિનિકનો દાના બાવાના ઉર્સ માટે ઉજવી રહ્યા છે કે જેના અંદર ફાઇલ ચાર્જ, તપાસ ચાર્જ, સુગર ચાર્જ અને ઈસીજી ચાર્જ તદ્દનપણે ફ્રી કરી આપવામાં આવશે. ઇસીજીનું કન્સલ્ટિંગ સુરતના વેલ નોન કાર્ડિયોલોજીસ્ટ દ્વારા ફોનોટોનિક મેથડ દ્વારા કરી આપવામાં આવશે અને જરૂર પડીએ પેશન્ટને જરૂરી જેટલી પણ સલાહો છે અને સૂચનો છે તે બધાનો જ માર્ગદર્શન સારી રીતે વિનામૂલ્યે અને સરળતાથી અને એમનું પોતાનું જ છે તે રીતે કરી આપવામાં આવશે.
અયાઝભાઈ, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી રહેશે?
ક્લિનિકનો સમય મોર્નિંગના અંદર દસથી બપોરે અઢીથી ત્રણ વાગ્યા સુધીનો છે અને સાંજે પાંચથી લઈને નવ વાગ્યા સુધીનો છે. પરંતુ પેશન્ટોને અમે પ્લાનિંગ કર્યું છે કે આ ત્રણ દિવસોના અંદર જ અમારો સ્ટાફ અને અમે બધા જ ખડા પગે રહીને કન્ટિન્યુ સવારથી દસથી લઈને સાંજે દસ વાગ્યા સુધી, બરાબર, કોઈપણ પેશન્ટને નકાર્યા વગર અમે કન્ટિન્યુ આ સેવા આપતા રહીશું.
કેડી કેડી કેરમાં જવાનું રહેશે?
કેડી કેરમાં દરેક પેશન્ટોએ કેડી કેરમાં આવવાનું રહેશે. અપોઇન્ટમેન્ટ લખાવવાનો સમય number nine eight zero eight six five double three double three છે કે જે અમારા પોસ્ટરમાં પણ છપાયેલો છે અને એ નંબર પર મોર્નિંગમાં નવ વાગ્યાથી અપોઇન્ટમેન્ટ આપી દેવામાં આવશે અને એ રીતે જ આખા દિવસ દરમિયાન જે લોકો અપોઇન્ટમેન્ટ નથી લખાવી શકતા અથવા જેમની પાસે ફોનની સુવિધા નથી તે ગમે ત્યારે આવીને પણ વેઇટિંગમાં થોડુંક બેસવું પડે, બરાબર છે, પરંતુ એમને દરેક વસ્તુની સુવિધાઓનો લાભ આપવામાં આવશે.
બીજું શું દર્શક મિત્રોને કહેવા માંગો છો વિશેષમાં?
વિશેષમાં શું શું કહેવું, બસ માલિક આપણો બધાનું તંદુરસ્તી અને સ્વાસ્થ્ય જાળવી રાખે. ખરી વેલ્થ, ખરી તંદુરસ્તી જ આપણી નેમત છે. જૂના જમાનામાં એક કહેવત હતી, એક તંદુરસ્તી હજાર નિયામત, બરાબર છે. બસ માલિક તમને અને મને બધાને તંદુરસ્ત રાખે અને તમારી જે પણ દુઃખ, દર્દ અને તકલીફો છે, જિસ્માની જે પણ બીમારીઓ છે, તે બધાના નિરાકરણ માટે મને યોગ્યતા આપે અને મને લાયક બનાવે અને મારા હાથોમાં મુકમ્મલ અને કુલ્લી શિફા આપે. મારા માટે આપ બધા પણ દુઆ ફરમાવજો.
મિત્રો, આ હતા ડૉક્ટર અયાઝ ઘોઘારી. આગામી ત્રણ દિવસ એટલે કે ઓગસ્ટની એકત્રીસમી તારીખ, ત્યાર પછી સપ્ટેમ્બરની પહેલી અને બીજી ના હજરત ખ્વાજા દાદા સાહેબ રહેમતુલ્લાહ અલૈના ઉર્સ મુબારકના ત્રણ દિવસ માટે ખાસ કરીને કેડી કેર એન્ડ શ્યોર ક્લિનિકની અંદર ડૉક્ટર અયાઝ ઘોઘારીના આજે ડિસ્પેન્સરી એટલે દવાખાનું છે, તેમાં ત્રણ દિવસ માટે તમને ફાઇલ ચાર્જ, તપાસ ચાર્જ, ઈસીજી ચાર્જ તેમજ સુગર ચાર્જ કમ્પ્લીટ ફ્રી છે. તો મિત્રો, તમે આજે તેમનો સંપર્ક કરી શકો છો. એમનો મોબાઈલ નંબર પણ આપી દઉં છું, nine eight zero eight six five double three double three પર આપ સંપર્ક કરી શકો છો. G twenty four news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરા વિજય મકવાણા સાથે, સુરત.